આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. પહેલાં તો હું વિસાવદરની જનતાનો અને ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આમ આદમી પાર્ટીના અમારા જે મજબૂત લડાયક ફાઇટર અને પ્રજા માટે સંઘર્ષ માટે નીકળેલા એવા ગોપાલભાઈ ઇટાલિયાને જીત મેળવી છે. હું આમ આદમી પાર્ટીના એક એક સૈનિકને, એક એક યોદ્ધાને, એક એક હોદ્દેદારને અભિનંદન પાઠવું છું કે એમણે ભાજપની સામ, દામ, દંડ, ભેદ, પૈસા, રૂપિયા આ બધાથી પર રહી અને એની સામે યુદ્ધ લડ્યા છે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક છેલ્લા કેટલાય સમયથી વિસાવદરની ભૂમિમાં વિસાવદરની જનતા માટે એ લડાઈ લડતા હતા. એટલી હદે ભાજપે તાનાશાહી કરી હતી, એની સામે આ વિસાવદરના ખેડૂતોનો, વિસાવદરના માલધારીઓનો, વિસાવદરના નાગરિકોની જીત છે. 54 લાખ ખેડૂતોની જીત છે. 1 કરોડ અને 20 લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓની જીત છે. આ જીતે સાબિત કરી બતાવ્યું છે કે જો તમારામાં લડવાની તાકાત હોય, પ્રજા માટે લડવાની તાકાત હોય તો પ્રજા તમારી સાથે રહે છે. તમે જુઓ, વિસાવદરમાં ચૂંટણીમાં ભાજપે તમામ પ્રકારના હથકંડા અપનાવી લીધા. અમારી પાસે કશું જ નહોતું. અમે સાવ સામાન્ય આમ આદમી, અમે એ નાગરિકો કે જે પ્રજા માટે લડવા નીકળ્યા છીએ. નથી સત્તા અમારી પાસે, નથી સંપત્તિ, નથી કશું જ નહીં. પ્રજા ખુદ લડી રહી હતી અને અમારી સાથે જો હતું તો પ્રજાનું પ્રેમ હતું. અમારા જે યુવા લડવૈયાઓ બધા યોદ્ધાઓ હતા, મેદાન ઉપર ઉતરતા તો લોકો એમને વધાવતા હતા. આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી, 54 લાખ ખેડૂતોની, માલધારીઓની, શ્રમિકોની જીત છે. આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે. આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપને કોઈ જો હરાવી શકે એમ હોય. ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે? ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં. ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળતો. congress પક્ષ 30 વર્ષથી હરાવવા માંગે છે, પરંતુ ભાજપને હરાવી નથી શકી. એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે સામ, દામ, દંડ, ભેદ લઈને પોતાનામાં લઈ લીધા. લગભગ 70 જેટલા લીડરો. છેલ્લે તમે જુઓ, 6 ધારાસભ્યો કોંગ્રેસના, 5થી 6 ધારાસભ્યો ગયા અને 5થી 6 ધારાસભ્યોમાં આમ આદમી પાર્ટીએ પણ એમને મદદ કરી, ઉમેદવાર ન ઊભા રાખીને, છતાંય કોંગ્રેસને જીતી ન શકી. ભાજપે આમ આદમી પાર્ટી ઉપર હાથ નાખ્યો હતો. અમારા ઉમેદવારોની સામ દામ દંડભેદ કરીને કંઈ મેં સાંભળ્યું હતું કે સીડીઓ પણ બહાર પાડી અને એને ડરાવ્યો, ધમકાવ્યો અને એને રાજીનામું અપાવડાવ્યું હતું. પણ એને એ ખબર નથી આ ગુજરાતનો આમ આદમી છે, આ ગુજરાતના લડવૈયા સંઘર્ષો છીએ. અમે પામવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને એટલા માટે એ સીટ પાછી ગુજરાતની જનતાએ પાછી ભાજપની તાનાશાહી સામે લડીને લાવી છે. આ ગુજરાતની જનતા લાવી છે, આમ આદમી લાવ્યો છે.